હાલો.
હલો,
હા,
જય શ્રી કૃષ્ણ મનસુખભાઈ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
કેમ છો મનસુખભાઈ, તબિયત પાણી?
મજામાં મજામાં.
મનસુખભાઈ, મેં એક ફેરે તમને વાત કરી હતી કે તમે બહુ ધ્યાન નથી આપતા, હું એટલો પરેશાન છું ભાઈ, તમે બહુ ધ્યાન ન લીધે સમાધાન માટે
શેના માટે? શેના સમાધાન માટે?
મારા ને મારા વાઈફના.
એટલે તમારી ઘરવાળીને તમારે બેયને શું પ્રોબ્લેમ શું થયો?
ભગવાન એમાં એ મારે જે ત્રણ વર્ષ થયા એ મારા ઘરેથી નીકળી ગઈ હતી મને કીધા વગર. મારા બે દીકરા છે, એક
અને આપણે કઈ સમાજમાંથી બોલો?
આહિર સમાજમાંથી બોલું.
આહિર સમાજમાંથી.
હા સાહેબ.
કાંઈ વાંધો નહીં, બને એટલી મારાથી હું જેટલી થાય ને એટલી તમને કોશિશ કરી, પણ હવે એક અઠવાડિયું તમારે.
ના, પરિવાર આખો વિખાઈ ગયો મનસુખભાઈ. મારો બે છોકરા છે, એક છોકરો મારી પાસે છે, એક છોકરો એમની પાસે છે, એક કે મા વગરનો છે ને એક બાપ વગરનો છે. આમાં ભેગું કઈ રીતના કરવું? થોડુંક તો તમારાથી થાય એમ છે, મને એવું શક્યતા છે, થોડોક વિશ્વાસ છે તમારી ઉપર. કદાચ તમારા જે જે આ શબ્દના બાણ છૂટે ને એના ઉપરથી કદાચ એ મા દીકરી સમજી જાય તમારા શબ્દથી.
હમ આપણું ગામ કયું છે?
મારું ભાણવડ કાલાવાડ.
ભાણવડ કાલાવડ. હા, ભાણવડ કાલાવડ.
હા, એ તો જો કે મારો તમારો મિત્ર છે એક મેરામણ કરીને, તમારે બેની વાતો હોય ડિબેટ સાંભળતો હું, એને ખાલી પૂછો ને.
હા હા હા. હવે એમાં એવું છે, તમારા ઘરના જે અત્યારે હાલ ક્યાં રહે છે?
હું એ જામનગર રહું ને એ જામનગર, એ હું સુરત રહેતો હતો અને અહીંયા અત્યારે આવ્યો એને ચાર મહિના થઈ ગયા જામનગર.
હમ
હું આખો મારો
એમ નહીં, આ તમારે જે કઈ પતિ પત્નીના જે કઈ બેયને અણબનાવ શેમાંથી બન્યો છે એ ખબર છે?
એ હજી સુધીમાં કોઈને જાહેર નથી કર્યું, કેમ કે મને પૂછ્યા વગર મારી ગેરહાજરીમાંથી ઘરેથી નીકળી ગઈ ને તો લગભગ જણાએ એને પૂછી લીધું, અમે જવાબ આપશું, અમે જવાબ આપશું.
હા,
હજી સુધીમાં જાહેર નથી કરતા કે તમને તકલીફ શું છે. મેં એને એટલી હથેળી ઉપર રાખેલી કે નથી એને કોઈ દી ટચ કર્યો, કે નથી કોઈ દીને મારઝૂડ કરી, કે નહીં કોઈ એવો માનસિક ત્રાસ.
ઓકે. હમ
આપણે ભગવાને રોટલો સારો દીધો એમ કે ક્યાંય હાથ લાંબો કરવા સુધીમાં હજી સુધીમાં આપણે કોઈ ક્યારે હાથ લાંબો નથી કરવો પડ્યો ક્યાંય.
બરાબર.
હું આજે પાછો મહિનો થી જે તમને ફોન કરું તો કાલે એટલી દસ પંદર રિંગ કરી હતી. મેં કીધું ક્યારે વારો આવે, ક્યારે એનું મૂળમાં હોય, ક્યારે મારી હારે વાત કરે તો હું એને કંઈક થોડીક મારી વેદના તમને ઠલવી શકું એમ.
અરે બાપા, હું સામાન્ય માણસ છું ભાઈ. પ્રભુજી, હું સામાન્ય માણસ છું, મારી પાસે એવું કઈ માન.
મને ખબર છે મનસુખભાઈ, તમે છો સામાન્ય માણસ, પણ જે તમારા જે શબ્દના બાણ છૂટે છે ને એમાં જે એમાં જે ક્ષમતા છે ને સામેની વ્યક્તિને કઈ રીતના સમજાવો, કઈ રીતના એને વાતથી ને એને પઢાવો, એ તમારામાં ટૂંકમાં એક કળા છે એમ.
હા, હવે એમાં એવું છે ભાઈ કે હવે એ જે પતિ પત્નીના જે
લગભગ મનસુખભાઈ કોઈ વિડીયો એવો નહીં હોય કે મેં મનસુખભાઈનો ઓડિયો નથી સાંભળ્યો કોઈ, એટલે કોઈ. રાતે અગિયાર વાગે હુવા ટાણે ચાલુ કરી અને ઓશિકા મૂકી દઉં, જ્યારે એમ થાય કે હવે નીંદર આવશે તે મેળા એ બંધ થઈ જાય અને સવાર સુધી ઓનલાઈન ડેટા સવાર સુધી ચાલુ રહે મારે.
હા,
પછી
વાહ વાહ.
હવે મારું એવું માનવું છે કે તમારે બેયને પતિ પત્નીને શેમાંથી અણબનાવ બન્યો એ તમને ખ્યાલ નથી.
હવે એ તો ભગવાન મારે તમારી મોઢે ખોટું બોલીને શું કરવું?
એમાં એવું છે કે આગળ પતિ પત્નીનો જે છે ને,
એ ખોટું બોલવું છે હતાડવાથી હતાડે એ નથી ને, તો કોઈક મારા ગામના, મારા પરિવારના, મારા હગાવાલા કોક તો મને એમ કેવું છે ને કે દીકરા તારો આ વાંક છે, અહીંયા તારી ભૂલ છે, અને એ કહે કે આ તારું ભૂલ છે તો આપણે સ્વીકારવા તૈયાર છીએ ને. આજ મારો પરિવાર જ ઉજળી ગયો, રખડી પડતો હોય તો અત્યારે હું જે દિવસો કાઢું, હું બે બે વર્ષ તો ડિપ્રેશનમાં રહ્યો
હમ હમ હા હા હા.
કે ના કોઈ કામ કરી. અત્યારે હું સુરતથી આવ્યો, મારો ધંધો બધું જે છે બધું હતું બધું જ છોડીને આવ્યો કે જો કોઈ રીતે મારો પરિવાર એના હાટું તો હું અહીંયા આવ્યો, મારા છોકરા હાટું ને બાય હાટું થઈને, કે કોઈ રીતના મારો જો ગોઠવાઈ જતું હોય ને તો આપણે ગમે ત્યાં કામી તો ગમે ત્યાં પેટનું રડી લઈએ.
હવે એમાં એવું છે કે કદાચ આમાં શું છે ભાઈ, કદાચ મન છે ને એ થોડુંક તમારે એકાબીજાને શેમાંથી કઈ થયું તો આપણે એ વાત ઉપર એની હારે ચર્ચા કરવી છે નહીં કરવી એમ.
તમે પૂછી શકો ને કે ભાઈ આ રીતના તમારે જો એની માં એની મમ્મી એમ કહે છે કે માતાજી ના પાડે, માતાજી ના પાડે આમ મેલડીમાં, એ મેલડીમાંનું માને ટૂંકમાં, ભુવા ભુવા કે એવું કંઈ નથી, એ માનતા હોય એમ કે અમારે માતાજી ના પાડે.
હા, ક્યાં માતાજી? હા, માતાજી ઘર બાંધવાનું ના પાડે એ તો ખોટું કરે ને.
પાછું પાછું
માતાજીને કે નોખા રહેવાની ના પાડે ને ઘર બાંધવાનું ના પાડે તો
પણ એ જ નથી સમજતા ને, એ જ વાંધો. હવે પાછું એવું નથી, એ લોકોને કોઈ આગળ પાછળ નથી અત્યારે હાલમાં.
હવે
એને એના કુટુંબના એને બહિષ્કાર કરી દીધો.
એમ નહીં, કોઈ સમાજના પાંચ આગેવાનો જાવ અને એવું કઈ થાય તો
બધી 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 સગવડ પ્રયત્ન કરી લીધા એમ તો ત્રણ ચાર વખત બેઠક થઈ ગઈ સમાધાનની, તો કંઈક સામેથી જવાબ દે એ લોકો કે અમને આ વાંધો છે અને અમારે આજે નહીં પડે ને કાલે નહીં પડે, તોય આપણને ખબર તો પડે.
હમ
હાલો એ કે એમ કે હાલો કંઈ વાંધો નહીં કે અમે વિચારીને જવાબ દેવું, ત્યાંથી રવાના કરાવી દઈએ ને એટલે પછી વાઈટ જોવાની આપણને.
ખોરાકીનો કેસ બેસ કર્યો છે એમ નહીં, એ એમ નહીં, એટલે એમ કે તમારા જે ઘરના રિહામણે છે ને કેટલો સમય થયો?
રાઈટ ત્રણ વર્ષ થઈ ગયા, રાઈટ ઓમ રાઈટ.
હા, રીસામણે છે ને?
હમ
છોકરા કેવડા કેવડા છે?
મારે એના પાસે છે ને એનો નવમું વર્ષ હાલે અને મારી પાસે છે એ કંઈક ચૌદ તેર ચૌદ વર્ષનો હાલે.
ઓહો. પણ હવે આમાં છે ને ભાઈ,
પછી એની કોઈ કે પાસે છડામણી થઈ કે આમ આમ આવું કરી કે ભરણ પોષણનો કેસ, એટલે એને પછી ભરણ પોષણનો કેસ કર્યો હતો મારી ઉપર, આપણે એક સેક્શન બાર મુજબ, એ શું કે ડોમેસ્ટિક વાયલન્સ કહે ને, હા, એ કોર્ટે મારી પાસે પ્રૂફ માગ્યું, મેં પ્રૂફ એવા રજૂ કરી દીધા ને કે મારી ખાતે એક કાંકરી પણ નથી.
હમ હા હા
ટૂંકમાં સમજ્યા, મારા ખાતેદારમાં મારું ક્યાંય નામ નથી, એક કાંકરી નહીં એમ. એટલે મેં એવા એવા ઠોસ પ્રૂફ કરી દીધા અને પ્લસ એ જે કામ કરે ને એના વિડીયો, એના પ્રૂફ, એને શું શું ઇન્કમ છે એ હામાં મેં પાછા રજૂ કરી દીધા, એટલે ખારીજ કરી નાખ્યો.
હમ હા, પણ બને ત્યાં
સમજાયું? એનો એનો એનું ભરણ પોષણ જે પાસ કરવાનું હતું ને એને એનું ખારિજ કરી નાખ્યું કે ભાઈ જો તમારો પતિ પાસે કંઈ હોય તો તમારી પાસે કોઈ સબૂત હોય, તમે એટલા એટલા આક્ષેપો કર્યા છે તો અમને પ્રૂફ આપો કોર્ટ કે.
હા હા
તો એની પાસે કંઈ હતું નહીં, આમાં મેં આપી દીધા એની એની ઇન્કમના.
ઓકે.
હા, તો હજી અત્યારે ટૂંકમાં હજી મેટર ચાલુ છે, પણ લગભગ વકીલે મેં હાઈકોર્ટે બતાવી દીધું મને કે આમાં કોઈ શક્યતા જ નથી તમારી પત્નીને ભરણ પોષણ પાસ થાય.
હા હા,
અને પાછું બીજા નંબર કે બિના ઠોસ કારણે અલગ રહીએ છે એની મરજીથી. ઘર હલાવવા માટે જો સક્ષમ ન હોય તો એની જાતે એ કમાઈ શકતી હોય તો એ જાતે એ કમાઈને એનું પોતાનું ભરણ પોષણ કરી શકે.
એ તો હું સમજી ગયો, પણ હવે થોડુંક મને જો મેં કોઈને સાંભળ્યા નથી તમારા પત્નીને,
આનો સાહેબ આ કોર્ટ કચેરી કે થોડું કંઈ આપણું ઘર હલાવવાના છે, એને તો શું છે કે એ કાયદાથી ઉપર તો જવાનું નથી, એ તો પ્રૂફ ને એવિડન્સ ને એવું જ માગે, આપણે એને હાજર કરી દીધું હે.
ભલે એમ નથી કહેતો કે અમને તમારા બેયના જે કઈ જીવન ચરિત્ર કે તમારા બેયના વિચાર શ્રેણી અમારી પાસે ખ્યાલ નથી, પણ જે કઈ તમારા બેયનું જે મનમેળ કેમાંથી તૂટ્યું ને એનો કોઈ પુરાવો અમારી પાસે ન હોય, એટલે અમારે કેમ કરવું એમ, મતલબ તમે સમજ્યા મુદ્દો?
હમ બરાબર. મારી પાસે રેકોર્ડિંગ છે તો અમને રેકોર્ડિંગ તો નાખેલા હતા, પણ તમને સાંભળવાનો ટાઈમ નહીં હોય, એટલા બધા લાંબાય નથી રેકોર્ડિંગ.
હા, એ નહીં મળે તો એ ત્યારે જે તે સમય અત્યારે મોકલજો, હું જોઈ લઈશ.
તમે તમારી પાસે ટાઈમ મળે ને જો સાંભળી લ્યો ને તો થોડુંક તમને એમાં એંસી ટકા જેવી માર્ગદર્શન મળી જાય તમને એમ.
અરે કદાચ ભાઈ જો કોઈના કહેવા મુજબ સ્ત્રી છે ને કોઈના ચડામણીથી જો કદાચ ચડી ગઈ હોય તો ઘર બાંધશે નહીં,
તો તમે રસ ધરાવશો તો મનસુખભાઈ. હા હા, એ વાત તમારી સો ટકા.
કેમ કે જો હેન્ડલ બીજા પાસે હોય.
તો પછી હું એ બાકી એમાં છૂટું કરવાનું કે છૂટાછેડાનો કોઈ એટલે કોઈ રસ્તો જ નથી. હું એમાં સક્ષમ છું જ નહીં એક ટકો.
મારી વાત હા, ઈ હું સમજી ગયો વાત, પણ વાત એ છે કે એને કોઈના
મારે મારા છોકરાઓની જિંદગીને ભવિષ્ય નથી બગાડવું મનસુખભાઈ.
કોઈના કહેવાથી એને કોઈ એનું હેન્ડલ બીજા કરતા હોય
કરતા હોય એ બધી કોશિશ કરેલ છે, મેં મારી રીતના બધું જાણેલું છે. હજી ચિત્ર કોઈ એવું પાત્ર મારી નજરમાં આવ્યું નથી.
એટલે કદાચ
મારી કન્ટિન્યુ નજર હોય એની ઉપર, કન્ટિન્યુ એટલે ચોવીસ કલાક જેમ તો ચોવીસ કલાક.
હમ
હું બહુ કોશિશ કરી, અમારા મિત્ર મંડળ, લેડીસો એવી આપણે હગાના હગા બધા એ જ જોવે છે આમાં કોની કોઈ ઇન્વોલ્વ છે, કોઈ એને ચડાવે છે, આનું ઘર ભાંગવા કોઈ પ્રયત્ન કરે છે. એ આજ મારું કમસે કમ છઠ્ઠો મહિનો હાલે છે, હજી સુધીમાં કોઈ એવું પાત્ર સામે નથી આવ્યું કે જેથી કરીને આપણે એને બે શબ્દ કહી શકીએ કે ભાઈ તું શું લેવા કોકનું ઘર ઉજાડે છો.
એમાં શું છે કે ઈ કદાચ એના ઘર ઘરમાં ને ઘરમાં કદાચ એવું કાંઈ હોય માણસને કે ભાઈ આમ છે ને તેમ છે ને ઢીકડું, કેમ કે સો વાત છે ને એમાં એક વાત લાગે.
હમ બરાબર.
સો વેણે એક વેણ માણસને લાગી જાય. તમારી પાસે રોજ ઉઠીને હાચા ને ખોટી ને કંઈક કંઈક કર્યા જ કરો ને એટલે એક બધા હોય હો વાત તમને મગજમાં ન બે,
હમ. નો બે
એક શબ્દ ગમે લાગી જાય.
લાગી જાય. હા.
એમ આ બધું એવું હોય. એટલે એમાં સ્ત્રી જીવન છે ને એની અંદર કોઈ પણ હવે આમ છે તેમ છે ને બેટા તે પછી મારું માની નહીં, નાના કઈ કાઢવાનું નહોતું ને તે આ ખોટું કર્યું છે, હવે છોકરા થઈ ગયા મારે શું કરવું, હું તારી જંજાર જોઈ શકતી નથી.
હમ
એટલે ઓને એમ થાય ઓ મારે વાહ તો ફલાણા ભાઈ ફલાણી ભાઈ બહુ દુખી છે. અરે પણ દુઃખ વગરની જિંદગી નથી.
હમ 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 એ તો બરાબર છે કે સુખની પાછળ દુઃખ તો હોય જ ને, દુઃખ હોય તો એને ક્યારેક રસ્તો નીકળે ત્યારે સુખે આવે ને.
સ્ત્રીની મેન મર્યાદા એવી છે કે તમે તમારા પતિને પરમેશ્વર માની લ્યો,
હમ. બરાબર.
તમારી જિંદગીમાં દુઃખ તમને નહીં આવે. પણ ઇન્સ્ટાગ્રામના મોટા મોટા બંગલા જોવા, મોટી મોટી જે તમારા સપના છે એનાથી તમારું ઘર બરબાદ થશે.
બરાબર. હમ.